એટલે નવરા બેઠા હે, આ મજો ના આવતી અને હાલો ને ટીટોડી ઈંડા બિંડા જોવા હાલા છે.
કે મેં તો ફોન નહીં લાખું ને.
એટલે નો કોડી.
હાલો. એટલે હું ખાલી કીધી વગાડું.
એટલે પણ નથી વગાડવું હવે.
વગાડું. એટલે વગાડું.
નથી વગાડવું.
પણ એમ શું કરે? એટલે બધે ભેગા ભેગા હોય તો ન જડે, બધે નોખ નોખા વ્યા જાવ તો જડી જાય.
હાલો તો નોખ નોખ હાલા છે.
તો હું આમ જાઉં, તમે આમ જાઓ.
એ તું આમ જા અને તું રહ્યો ને આમ જા અને હું આમ જાઉં.
ના, એટલે આ તું આમ જા, મારે અંકલ આમ તો જવા.
હાલો એટલે અહીંયા અહીંયા.
ફોન નાખ્યો.
આ તું તો આમ જા.
એટલે અહીંયા છે ઈંડા જીરા ને અને ઓલા ત્રણે મારા જેને મને એકલો નોખો મૂકીને ભાગી ગયા. એ ત્રણે શ્યાં જાય છે? લા આંકો છે ઈંડા ગોતું હોય તો. એટલે અહીંયા શ્યાં ઈંડા નો જીરા? લા ઓલા અમને વાયા નાયલો છું.
એટલે ઈંડા જડતાય નથી ને. એટલે હવે તો હું કરું? હવે પાણે ઘડીક બેહું.
અલ્યા, ઓલા ત્રણે માંથી હજી એકેય નો જીરા. આ ઓલો યશ પાલ્યો પાણે બેઠો રે ને બોલાવું. એ એલા, તને ઈંડા જીડા કે નહીં?
એલા મને ઈંડા નો જીડ્યા.
મને નો જીડા. ઓલા બે શ્યાં ગયા?
એલા ઈનો નેઠો જ નથી ઈલા.
લે ઈલા, ઈ બે શ્યાં કે ભાગી જતો, હાલીને ગોતતા આવી.
હાય.
એટલે મને ક્યાં ઈંડા નો જડ્યા મારા જેના. ઓલાની શ્યાં ગયા? લાય ભેવું.
પેલા ઘડી કઈ ઉપર કાકા હાથ પીરું ખાવ. ઓલા બે શ્યાં ગયા આઈસી અહીંયા? કાકા આપણને એકેય નો જીડ્યા, નીંદાય નો જીડ્યા. હાલા હાલા જઈ.
ઓલા એક પલ્યન જેટલો આયા. ઓલો રામલો છે ખોવાઈ ગયો હે મારા જેનો, એને ગોતવું આમ પડશે.
એટલે ઓલા કન બેઠો.
હા તો હાલીને હાથ પાડતા આવી.
અલા તમે ક્યાં ક્યાં અરુણા ગયા તા?
એમ હું મને જ ના ખબર, હું એકલો હતો. રામલો છે ગયો એ જ ના ખબર.
તો હાલો એને ગોતી.
હાલો.
હાલો. એલા કોના સાણા પીડાય છે?
અહીંયા ડેક દેવાડી નક્કી અહીંયા ઈંડા આઈસી. એકી ઈંડું.
એલા ઈ જો આમ રામલો બેઠો. હાલો એમ કે એમ કે ઈંડા રેડા કે નહીં?
હાલો.
આ રામલા, ઈંડા રેડા કે નહીં?
હા, એ દીધું.
આલા અહીંયા ઈંડું.
એ રામન ભાઈ ખારા નો કહેવાય એને કીધું જડ્યું.
એટલે આપણને ઈ.
ઈંડા જ ન જડતા કાંઈ લા.
ઈ તું ભાઈ જ્યારું છું.
લે ઓલા કન બે કે કરી લે, અહીંયા ઈંડા હશે.
હા.
હા, હોય હોય ને તો સારું, નકર અહીંયા અહીંયા મારું લ્યો, આયા કાંઈ નથી. આ છોકરાએ ટેક
લે
એ લંકાના.
ટેકડી. હાલે ઘડી ટીડી વગાડીને ડિસ્કો કરો.
હાલો ડિસ્કો કરી
અલા તમે કરો, હું તો ઘીર જાઉં.
અલા હવે ડિસ્કો કરી લીધો, આવું ન કરું લે.
ના એટલે ઘડી ઘડી સારું ગીત વગાડું લો. એ ખબર છે
ખબર છે તમે તો કોના પોપટ પાડેલા,
કોકના બોલ કરેલા અલા પેરી દે તો વાત કરે તો કરે ના કોકના બોલેલા છે.
મને ભેડા બે
તમે કરી બિંદા કરશો શર્મિંદા
દિલો બિંદા કરશું શર્મિંદા, કરી લ્યો તમે બિંદા, અમે કરતા રહીશું શર્મિંદા. જો બદલતે હે ટાઈગર જિંદા, ઉડતા પાડે ઈ પરિંદા.
ટાઈગર જિંદા ઉડતા પાડે પરિંદા
ઈ તો એ થઈ જાય છે મીંદડા, ફોટા પાડવા નહીં તમે જિંદા.
કરશો નહીં શર્મિંદા ગોદડી લડશે તો દેવા ઓયો નબીલ સુરમાં.
ઓય એલા, ઓય, ઓય. અલા બંધ કરો, બંધ કરો. બહુ ડિસ્કો કરી લીધો.
બોલ.
ઘીર આવો, ઈંડા આપણે જોઈ લીધા. ડિસ્કો કરવા આયા હું.
અલા ના, ઘડીક રે, આ મીંડા છે એ જોવા જાવું.
અલા હમણાં તો મેં જોઈને આવ્યો, કાંઈ ઈંડા નથી.
ના ભાઈ, જોવા જાવું.
એ જા આવું છે પણ
અલા પણ અહીંયા ઈંડા નથી.
અમને ડિસ્કો કરવાની મજા એવી આવી છે ને.
હાલ જાવું બોલે.
અલા નથી,
હાલો જોવા જાવું.
ના એટલે હાલ મારા ભાઈબંધ ને ના એટલે મારા ભાઈબંધ ના હાલ.
આ નથી યાર. ના, હું તાર ભાઈબંધ નથી.
હાલો.
અલા બાજો.
ફાઇનલી ગાઈસ, અમારો વિડિયો બની ગયો છે અને હવે અમે ઘરે આવેલા થઈ છીએ અને અમારી યુટ્યુબ આઈડી ને લાઈક કરજો.
શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, કમેન્ટ કરજો, પણ ભૂલતા જ નહીં.